નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સિંધરોટ ચેકડેમ બંધ થતા અસંખ્ય સ્થાનિકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. વડોદરા શહેર જિલ્લાની નદીઓમાં અનેક લોકો ડૂબી જતા વડોદરા શહેરના કલેક્ટર દ્વારા વડોદરા શહેર જિલ્લામાં વહેતી નદીઓ તેમજ ચેકડેમ પર નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે કેટલાય મહિનાઓથી સિંધરોટ ખાતે આવેલ 30ની આસપાસ નાની ઝૂંપડીઓ બાંધી ધંધો કરી પોતાનું અને પરિવારજનોનું ગુજરાન ચલાવતા સ્થાનિકો અને સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા ચેકડેમ ખાતે એકત્ર થયા હતા અને કલેક્ટરને એક વિનંતી કરવામાં આવી હતી. વડોદરા શહેર જિલ્લાની નદીઓમાં અનેક લોકો ડૂબી જતા વડોદરા શહેરના કલેક્ટર દ્વારા વડોદરા શહેર જિલ્લામાં વહેતી નદીઓ તેમજ ચેકડેમ પર નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે કેટલાય મહિનાઓથી સિંધરોટ ખાતે આવેલ 30ની આસપાસ નાની ઝૂંપડીઓ બાંધી ધંધો કરી પોતાનું અને પરિવારજનોનું ગુજરાન ચલાવતા સ્થાનિકો અને સામાજિક કાર્યકર અતુલ ગામેચી સાથે ચેકડેમ ખાતે એકત્ર થયા હતા અને કલેક્ટરને એક વિનંતી કરવામાં આવી હતી કે ચેકડેમ પર નાહવાનો પ્રતિબંધ છે, ત્યારે આ સિંધરોટ ચેકડેમ પર માતાજીના દર્શન કરવા આવતા તેમજ પર્યટન સ્થળ તરીકે નાગરિકો આવતા હોય ત્યારે નાહવા પર પ્રતિબંધ રાખવો, પરંતુ પર્યટન સ્થળ ચાલુ રાખવા મીડિયા સમક્ષ વિનંતી કરી હતી.
વડોદરા શહેર જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તળાવો, નદીઓ પર કોઈ જવું નહીં, નાહવું નહીં, કારણ કે જે રીતે બનાવ બની રહ્યા છે, લોકો ડૂબી રહ્યા છે, મરી રહ્યા છે. ત્યારે ત્યાં આગળ જોઈ શકો છો, 30થી વધુ દુકાનો અહીંયા આવી છે અને તમામ રોજગાર થઈ ગયા છે. એમના નિયમોમાં બધું લખ્યું છે, નાહવું નાખવું નહીં, તમામ નિયમો બોર્ડમાં નથી. તો વડોદરા શહેર કલેક્ટરને આ બાબતે ધ્યાન દોરીએ છે કે જે પણ દુકાનો છે એ રોજી પોતાના ગુજરાન ચલાવી રહ્યા છે, પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે આ સિંધરોટ તેમજ અન્ય જે નદીઓ છે ત્યાં હરવા ફરવાની વ્યવસ્થા ચાલુ રાખે. નાહવાનો પ્રતિબંધ હોય તો ત્યાં આગળ પોલીસ સ્ટાફ કે અન્ય સ્ટાફ મૂકીને લોકો નદીમાં ના જાય એ વ્યવસ્થા વડોદરા શહેર પોલીસ કે વડોદરા શહેર કલેક્ટરે કરવાની છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રતિબંધ મૂકવાથી અનેક લોકો બેરોજગાર થયા છે અને બેરોજગાર થવાના કારણે ક્યાંક ને ક્યાંક એક ટાઈમ પણ જમવાનું હમણાં મુશ્કેલ થઈ ગયું છે. તો વડોદરા શહેર કલેક્ટર સાહેબને વિનંતી છે કે રોજી રોટી માટે આ દુકાનો ચાલુ કરવા દે અને નાહવા પર પ્રતિબંધ છે એને અમે આવકારીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.